નમસ્કાર ખેડૂત મિત્રો, તમે રીંગણની અંદર જોઈ શકો છો ગુલાબી રીંગણ આ છે. એની ક્વોલિટી, એની શાઇનિંગ, એનું ચમક જુઓ, જબરજસ્ત રીંગણનો લાગ મિત્રો બેસી ગયો છે. જુઓ એની ક્વોલિટી કેટલી જોરદાર છે, એની ચમક અને કોઈ પણ જાતનો રોગ નથી. તમે જોઈ શકો છો જબરજસ્ત ટીંડોળા લાગી ગયા છે, ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત લાગી ગયું છે મિત્રો. આ છે જો રીંગણની ખેતી, દરેક જગ્યાએ જબરજસ્ત, કોઈ પણ જાતની ઈયળ નથી મિત્રો. જુઓ તમે, એક નંબરનું રીંગણ છે, ક્વોલિટી, શાઇનિંગ, એની ગ્રીનરી અને ફ્લાવરિંગ પણ એટલું મસ્ત જો લાગી ગયું છે. ચોમાસાની સિઝનમાં જોઈ શકો છો જબરજસ્ત ફ્લાવરિંગ દરેક જગ્યાએ લાગી ગયું છે, રીંગણ પણ જબરજસ્ત લાગ્યા હોય. ઓકે, આ તમે જોઈ શકો છો, જુઓ એનું ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી જો એકદમ ક્વોલિટીવાળું રીંગણ છે મિત્રો. દરેક જગ્યાએ મસ્ત રીંગણ લાગી ગયા છે, ફ્લાવરિંગ પણ જો કોઈ પણ જાતની ઈયળ બિયળ કંઈ પ્રશ્ન નથી, ક્વોલિટી નંબર વન મિત્રો. વીડિયો દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણ જુઓ છે, એક નંબરનું રીંગણ. બીજી જગ્યાએ પણ તમને બતાવીશ, જોરદાર રીંગણનો લાગ જુઓ છે, એક નંબર રીંગણ, ક્વોલિટી જબરજસ્ત દરેક જગ્યાએ. તો મિત્રો વીડિયો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત દરેક જગ્યાએ જબરજસ્ત ક્વોલિટી નંબર ગ્રીનરી. જો તમે રીંગણની ખેતી કરતા હોય તો રીંગણમાં અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો વીડિયો સારી લાગી હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો જો એની ગ્રીનરી, વિકાસ, મસ્ત મજાના રીંગણ બેસી ગયા છે. ઓકે, તો thank you so much. જય જવાન, જય કિસાન. ઓકે, તો લાસ્ટ બતાવી દઉં તમને, મસ્ત ફ્લાવરિંગ, ફૂટ વિકાસ અને એક નંબર ક્વોલિટી જુઓ છે. તો દવા માટે અમારો સંપર્ક કરો મિત્રો. ઓકે, મસ્ત લાગ લાગી ગયો છે દરેક જગ્યાએ જુઓ. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.